ભીલડીના ખેટવા ગામના યુવાને ધાબળા વિતરણની સેવા સાથે હૂંફ આપતું અનોખું અભિયાન આદર્યું. શિયાળાની કડકડતી ઠંડીમાં જાહેર રસ્તાઓ પર અને ખુલ્લામાં રહેતા પરિવારોને ધાબળા વિતરણ કરાયું. અત્યાર સુધીમાં આઠસો પચાસ જેટલા ધાબળાઓનું વિતરણ કરતા અભિયાન સમગ્ર શિયાળા દરમિયાન ચાલુ રહેશે. ગુજરાતમાં નડિયા બાદ સૌથી વધુ ડીસા વિસ્તારોમાં ઠંડી પડતી હોય છે, ત્યારે ડીસા તાલુકાના ખેટવા ગામના એક સેવાભાવી યુવાને ભીલડી વિસ્તારમાં ઘર વિહોણા અને ફૂટપાથ પર રહેતા ગરીબ લોકોને કડકડતી ઠંડીમાં રાહત મળે તે હેતુસર ધાબળા આપવાનું સેવા અભિયાન ચાલુ કર્યું છે. ખેટવા ગામના અર્જનભાઈ દેસાઈએ સેવા પરમો ધર્મની ઉક્તિને સાર્થક કરતા શિયાળાની ઠંડીમાં જરૂરિયાતમંદોને ધાબળા વિતરણનું અભિયાન આદર્યું છે, જેમાં અત્યાર સુધીમાં આઠસો પચાસથી વધુ ધાબળાઓ અને ફૂટપાથ ઉપર જાહેર જગ્યાએ રહેતા જરૂરિયાત લોકોને આપવામાં આવ્યા છે. સોશિયલ મીડિયામાં અર્જનભાઈ દેસાઈએ પોતાનો નંબર જાહેર કરી ઉપરાંત રાત્રે પણ વિવિધ વિસ્તારોમાં જઈ શિયાળાની ઠંડીમાં ઠૂંઠવાતા લોકો જ્યાં નજરે પડે ત્યાં જઈને તેમના જ હાથે તે તે વ્યક્તિને ધાબળો ઓઢાડીને ઠંડીની સામે રક્ષણ સાથે પ્રેમની હૂંફ આપતી સેવા પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. આ અંગે ખેટવા ગામના સેવાભાવી યુવાન અર્જુનભાઈ દેસાઈએ કહ્યું હતું કે શિયાળાની ઋતુમાં ઠંડી સખત પડતી હોય છે, ત્યારે સામાન્ય વ્યક્તિ તો ઘરમાં ચાર દિવાલમાં હીટર ચાલુ હોય છે, બ્લેન્કેટ ગોદડા ઓઢીને સૂતા હોય છે, જ્યારે બહાર નીકળે તો પણ ગરમ મોજા, સ્વેટર, ટોપી, મફલર, શાલ ઓઢતા જ હોય છે અને છતાંય બહુ ઠંડી એમ બોલાઈ જાય છે. ત્યારે આવી હાડથી વધતી કાતિલ ઠંડીમાં જેમને ઉપર આભ નીચે ધરતી છે તેવા ફૂટપાથ ઉપર ઓફિસ કે દુકાનમાં ઓટલા પર ખુલ્લા મેદાનમાં ઉઠવાનું તો એક બાજુમાં રહ્યું, પણ પાથર્યા વગર સૂતેલા અનેક લોકો ઠંડીમાં ઠૂંઠવાતા હોય છે, ત્યારે આવા જરૂરિયાતમંદ લોકોને વહારે ચડવાનો નાનકડો પ્રયત્ન શરૂ કર્યો છે. ત્યારે ખુલ્લામાં રહેતા લોકો ક્યાંય પણ નજરે પડે તો અર્જુનભાઈ ખેટવાનો સંપર્ક નંબર ઉપર જાણ કરી.